Hello guys, welcome back to my new vlog. કેમ છો મિત્રો? બધા મિત્રોનું આપણા વ્લોગની અંદર સ્વાગત છે. અને મિત્રો, અત્યારે અમે છીએ બાપા સીતારામની મધ્ય. તમે જોઈ શકો છો અમારા ગામના પાટીએ. અને મિત્રો, અહીંયા કને કચરો બહુ પડ્યો હતો એટલે અમે કોથળીમાં ભરીને આ બાજુ લાવ્યા છીએ. અને મિત્રો, આ બાજુ આ બાજુ અમે લાવીને આ કચરાને અમે બાકસથી હળગાવી દેવાના છીએ. તો બધા મિત્રોને એ તો કેવું હતું કે તમે ગમે ત્યાંથી કચરો ભરો, ગમે તે કરો, પણ કચરાને હળગાવી દેવો, વધારે પ્રદૂષણ ન થાય એટલા માટે. તો ચાલો મિત્રો, કચરાને હળગાવી દઈએ. અને અંદર કઈ બોટલ પડી છે. તો મિત્રો, આપણે તો બાકસ એવા ગયા હતા અને મિત્રો, બાકસ લઈને આવી ગયા છે. મિત્રો, આ તો અંદરથી કચરો નીકળ્યો છે અને નરેશભાઈ જોઈ શકો છો કે બોટલમાં પાણી હોય ખાલી કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, બાકસથી આપણે કચરાને હળગાવી દઈએ અને પછી ગામમાં જઈએ. તો ચાલો સળગાવીએ. અત્યારે અમે જઈ રહ્યા છીએ ગામમાં અને મિત્રો, ગામમાં જઈએ છીએ અને અમારા ગામમાં આવતા આવતા જ પહેલાં નિશાળે આવે છે પ્રાથમિક શાળા. તમે જોઈ શકો છો, આવી કંઈક અમારા ગામની પ્રાથમિક શાળા છે. તો ચાલો મિત્રો, ગામમાં જઈએ. મિત્રો, તમે અમારા ગામમાં આવો ને ગામની અંદર તરત આવતા જ તે તમે જોઈ શકો છો કે મહાદેવનું મંદિર આવે છે. તો ચાલો મિત્રો, હું તમને બધા મિત્રોને મહાદેવના દર્શન કરાવી દઉં. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ મહાદેવના મંદિર અને તમે જોઈ શકો છો કે આવું કંઈક વ્યૂ આવે છે અહીંયાથી મસ્ત કાનો. અને મિત્રો, અહીંયા કબૂતર માટે ચબૂતરો પણ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આવું સુંદર મજાનું મેદાન છે અને આવું કંઈક અમારા ગામનું મહાદેવનું મંદિર છે. અને મિત્રો, મહાદેવના મંદિરની બાજુમાં તે ભાથી દાદાનું મંદિર છે. તો બધા મિત્રો, ભાથી દાદાના પણ દર્શન કરી લેજો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગામમાં અને મિત્રો, અમારા ગામના એવા મોટામાં મોટા વ્લોગર આવી રહ્યા છે. તમારી સાથે બે શબ્દ કહી દો કંઈક.
તો મિત્રો, આપણે અત્યારે છીએ દુકાને. તમે જોઈ શકો છો, આવી કંઈક દુકાન છે. અને મિત્રો, દુકાને કામ કરતા કરતા હાન પડી જાય છે. મિત્રો, પેન્ટ સીવવાના હતા તે આપણે દુકાને હતા તે મિત્રો. અને મિત્રો, આપણે યુટ્યુબની અંદર ત્રણસો સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે. મિત્રો, ત્રણસો સબસ્ક્રાઈબમાં કરવામાં થોડાક જ બાકી છે. તો બધા મિત્રો સપોર્ટ કરીને ત્રણસો સબસ્ક્રાઈબ પૂરા કરી નાખજો, ભૂલતા નહીં. અને મિત્રો, આવા નવા વ્લોગ આપણી ચેનલને દરરોજ આવતા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો કોઈ વ્લોગ મિસ ન થાય. જય માતાજી. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ.